અરે જેવા લખે તું લેખ મેલડી લખજે તારા છે, એ જેવા લખે તું લેખ ઘુઘરિયાળી લખજે તારા છે. હવે તો છોડી દીધું જીવન
એ માળા માથાના માનવીમાં બદલાઈ વાટે વાટે, અમે રે છોડી દીધું જીવન તારા માટે.
એ માં મેલડી આવીશ ત્યારે શું કે બાબા એમાં ભેળી ખોડિયાર છે. જોજે મારી પારકા ગામના હિમાલય લઈ એક દી મેલડી મને શેતરતો દેતી નહીં, યાદ મને શેતરાવતી નહીં મેલડી.
તારી ઉડા કુવામાં ઉતારી દેવી મારી મેલડી, મારી મારા હાથને વાદી સના.
માં મારે હું પછી ભાઈ હોય કે બેન હોય, મારી મેલડીમાં પાસે કે હો માં જોજે હું તારો ભરોસો લઈને અને તારું નામ લઈને આ બધું નીકળું છું, અને તારા ભરોસાને તૂટવા ન દેતી હો માં. અને આ તો મારી મેલડી છે હો, હારો હોય ને તો એ રસ્તે કદાપી સડાવે, નકર ત્યાંથી રસ્તેથી મારી મેલડી પાસા વાળે હો ભાઈ, વળી જા અહીંયા, વળી જા, કારણ કે ત્યાં જીયા જેખું નથી. પણ મારી મેલડી આ તો કાળા માથાના માનવી હાથે કરીને પાછા ખાડામાં પડે છે, એનો હું કરી લેવું? ખબર છે કે અહીંયા વાડ છે દિલીપ ભુવા, તમે વાડમાં પગ નાખો એટલે ત્યાં કાંટા વાગે, પણ જો કદાપી વાડની માલિકમાં પગ નાખતા પેલા મારી મેલડી જો બાવડું પકડી અને એમ કે અહીંથી જા, હટી જા, આજ હું મેલડી તને તો કદાપી ફૂલના માર્ગે જો રખડાવું નહીં અને જો બાપ તને ફૂલડાની માલપા જો ફેરવું નહીં ને તો તો આજ મારી ઘુઘરીયાળી મેલડી નો
પણ દાદા બાપ, એ દુઃખ પડે માથે વહમી વેળા પડે બાપ, એવા ટાણે કદાપી મને મારી ઘુઘરીયાળી મેલડીને સમર બાપ. અન ભણા મારા અડધા વેણે બોલાય, અન ભણા મારા જો આવીને ઊભી ન રહું ને એ તો મારી ઘુઘરીયાળી મેલડી ધરમ નો હોય બાપ. જોજે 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 જોજે, મારી આવડી નો આવડી તારી વસતી કેવાય કેવાય કેવાય. પણ દાદા બાપ, એ કોઈ પૈસા પૈસા હોય તો કોઈને પૈસાનો પાવર હોય બાપ, કોઈને ખાખી વર્દી હોય તો ખાખીનો પાવર હોય બાપ, પણ કોઈને રાજકારણનું પડખું હોય તો એને એનો પાવર હોય. એ દાદા બાપ,
આયા તો this is my Meldi વાળા હો, this is my Meldi વાળા.
એ અમને અમારી મેલડીનો પાવર હો બા.
આયા મેલડી વાળા હો, આયા મેલડી વાળા હો. હા, એ તને કેમ રે સમજાવું રે બા.
એ હું તો મેલડીનો દીવાનો રે, તને કેમ રે સમજાવું.
માડી માડી માડી, જ્યાં ભલે બાળા હુદની છે માડી, તેથી મારી મેલડી છે. મિત્રો મારી મજા છે ને, પણ થોડુંક લાઇટની તકલીફ છે ને માઇકની તકલીફ છે.
ડીમ પાવર પડે છે ગામ મુકેશભાઈ નગર. અત્યારના સમય જો અહીંયા બાપ જો મોરલા ન બોલતા હોય તો તો ભલા માણસ મારું ડુંગરનું પાદર ન કહેવાય. ઓ બાપ, એ બોલ્યા તા હો ભાઈ, ચાર વાગ્યાના સુમારે મોરલા બોલ્યા તા હો. હા, અને તારે મારી મેલડી શું કે ભાઈ? અને આ તો મારી દુખિયાની દેવી છે હો ભાઈ. જો દુખી હોય એક આહુડું પડી ગયું હોય મારી મેલડીની મોર, એ હારાના ગાડે તો હવ બેહે ભાઈ. હે, હારાના ગાડે તો હવ બેહે ભો દાદા. કરોડપતિ માણા નીકળ્યો હોય ને એની વાહે માણા લાઈન થાય, લાઈન. ચંપકભાઈ આવ્યા છે મારે ઘરે. નો કામ હોય તો આમ આમ થોડે લાવો, તમારો ઠેલો ઉપાડી લો, ગાડી મૂકી દો, લાવો લાવો. પણ મારા ગરીબની હારે કોઈ નહીં આવે હો ભાઈ. એ રસ્તે નીકળ્યો હોય ને તેથી ઈ ગરીબ એટલું હે એને માણસ જોઈને એમ કે ભાઈ એને જવા દો, આપણી પાસે કંઈક માંગ છે. પણ તેથી ઈ માણા એટલું બોલે કે બાપ દુનિયાની માટે ગરીબ છું હો, આ દુનિયા માટે ગરીબ છું, મારી મેલડી માટે ગરીબ નથી હો બાપ. મેલડી માટે ગરીબ નથી ને મારી મેલડી મારા માટે મેલડી ગરીબ નથી હો. કાલ જો હવારનો હવા પોર દીસડે ભલે હું ગરીબ હોય, પણ બાપ જો હવારનો હવા પોર દીસડે જો હોનાનો હુરજ નો ઉગાડું તો તો ભલા મણા મારા ડુંગરની માલપા મારી કણઝરિયાના એક મઠની માલપા રૂપાની ઘૂઘરી વાળી એ મારી ઘુઘરીયાળી મેલડી નો કહેવાય બા. પણ હમણાં નાગજીભાઈ
હમણાં નીકળ્યું છે કે ઝુકેગા નહીં, હમણાં દુનિયાની મારી પર નીકળ્યું છે કે ઝુકેગા નહીં.
સાચું
પણ એ મારી કણઝરિયાની મેલડી એટલું કે બાપ જા કદાપી મારા થઈને બે જાઓ, હે એ કદાપી મારા થઈને બે જાઓ, અને ભણા માણા જો દુનિયા તમારી આગળ ન ઝુકાવી દઉં ને તો તો મારી ઘુઘરીયાળી મેલડી નો હોય.
ભાઈ ઘડીક તમે મેલડી થોડો હુરાપુરા ઘડીક પાંચ મિનિટ પોરો ખાવા દો. ઘડીક મેલડીને મારી મેલડીના આજ હવે અત્યારનો સમય થઈ ગયો છે ને, અને હવે મારી મેલડીનો ઘડીક આનંદ કરવો છે હો બા. અને લાલભાઈ, આ તો મેલડી છે ને તેથી મારી કણજરિયાને એમ કે બાપ કે મારા મોર બે હાથ જોડજો. હે બાપ, આજ મારી ઘુઘરિયાળીને બે હાથ જોડજો. હાય હવાર પડે અને કદાપી મારી મેલડીની સામે બે હાથ જોડજો, અને જો કોઈના પગમાં પડવા દઉં ને તેથી મને ઘુઘરિયાળી તાજબ ન કરશો બા. ક્યાં ગઈ ક્યાં ગઈ મારા કણજરિયાનો ભાલો, વિહામો વિહામો વિહામો, એ મારી માડી, એ મારી માતા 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 બાબા દેવી બાબા. અને મારી મેલડી કે ભાઈ સમજો, કદાચ મારો mandvo જો હવારમાં જો ભલામણ જો વિશ્વાસ હોય ને, પણ જેના માથે જો હોનાના હુરજ નો ઉગાડું તો તો બાપ આજ મારા ડુંગરના પાદરની માલપા મારી કણજરિયાની મારી ઘુઘરિયાળી મેલડી નો કહેવાય બાપ. કેવી મેલડી બાપ. જાવ જાવ એક દી મારા કણજરિયાને મુના હોશિયાળા આ હુડા પડવા દઉં તો તો મને ઘુઘરિયાળીને. અને મિત્રો, માતાજી ક્યારે આવે? માતાજીના થઈ જાવ ને તો માતાજી આવે હો. પાછા મઢેથી નીકળ્યો અને એમ થાય કે હું કઈક સૌ, હું કઈક સૌ, આઈ એમ સમથિંગ, હું કઈક સૌ, તો માતાજી નો મળે હો. બાકી જો એના મોર થઈને જો એના પગમાં પડી જાઓ અને મારી મેલડી એમ કે કે ભલા માણસ જો માંગો એ તો બધું આપી દઉં, એ માંગે એ તો બધા આપે, એમાં કોઈ નવાઈ નહીં. પણ જો અણધાર્યું જો આપી ન દઉં ને તેથી બાપ મારી આ કણજરિયાની મારી એ મારી ઘુઘરિયાળી મેલડી નો કહેવાય બા.
એ મારા વાલા, એ મારા વાલા, મારા વાલા, એ મારી દેવી, દેવી, દેવી. એ પણ દાદા બાપ, એ કોઈને વોટ હોય, કોઈને પાવર હોય, હે બાપ, એ મારી મેલડી એટલું કે દાદા બાપ, કોઈ મારી મેલડી હામું બાયું સડાવે, હે કોઈ મારી મેલડી હામું બાયું સડાવે, હાલ મારી મેલડી કે જો એને દખી નો ધાવને તો મારી ઉગતા પોરની મારી મેલડી નો હોય બા. મારી હાથમાં વાટકો લઈ ભીખ મગાવે, બોલો ભિખારી બનાવે બા. હા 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 હા, મારી મેલડી. જોજે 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 મારી રાવો હા ભાલ નારી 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 નારી. જોજે જોજે મારા ભગવા ભેખની વાતું, એ હા ભરનારી મારી દેવી મારી દેવી. મામા બોલો, મા બોલો, મામા.
મિત્રો, અને આ તો મારી મેલડી છે, કણજરિયાનો તો હાથ સાંભળે, પણ મારી ઘુઘરીયાળી મેલડી એટલું કે કણજરિયા કરતા તો વાલી મારી મેલડીને એની દીકરીઓ છે હો ભાઈ. કદાપી કોઈ હાહરવેલની માલિપા હોય અને જેની માથે કોઈ દુઃખ દીધું હોય ને કોઈ દુઃખ દેતા હોય અને ખોટી રીતે કોઈ હેરાન કરે અને તેથી મારી કણજરિયાની દીકરીની એક આહુડું પડે અને તેથી કીધું કે ભાઈ રહેવા દે, રહેવા દે અને રહેવા દે, અને જો મારું આહુડું પડ્યું ને તેથી મારી ઘુઘરિયાળી જો સાંભળી ગઈ ને અને તારી હાથ પેઢીયું જો ફડાવી ન દે એ તો તો મારી ઘુઘરિયાળી મેલડી નો કહેવાય બા.
અને તેથી બાપ મારી કણદરિયાની દીકરી તેથી એમ કે ને કે હવે હું નથી પોગતી, બાપા તારે જેટલું દુઃખ દેવું હોય એટલું દઈ દે, પણ હું તને નથી પોગતી. મારા પિયરની એક મારા ડુંગરની માલપા મારી ઘુઘરિયાળી બેઠી છે હો. એ સમજી જાતો હારું, નકર તારી કઠણાઈ કઈક હોય હો બા. અને કદાપી બાપ જાઓ તેથી માં હું કે બાપા કદાપી મારા કણદરિયા પરિવાર હોય, મારા ડાભી પરિવાર, તેથી માતાજીની મોર શું કે માં હે એ મને માવતર મળે તો.